તો આ બાજુ વાત કરીએ કે ગુજરાતભરની અંદર અત્યારે જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવી રહ્યું છે કોંગ્રેસ દ્વારા. તો આ સાથે જ જ્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ જણાવ્યું કે લોકોની તકલીફોને વાચા આપવા જન આક્રોશ યાત્રાની શરૂઆત કરવામાં આવી રહી છે અને આ સાથે બનાસકાંઠાના ઢીમાથી કરવામાં આવી રહી છે. 1100 કિમી યાત્રા બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, પાટણ અને મહેસાણા જિલ્લામાં ફરી. અમિત ચાવડાએ સરકાર પર કટાક્ષ કરતા કહ્યું કે ખેડૂતોને મળતું 10,000નું પેકેજ નહીં, પેકેટ છે, કારણ કે એક વીઘા ખેતી પર 3500 મળતા ખેડૂતો આત્મહત્યા માટે મજબૂર બન્યા છે. તો તેમણે કહ્યું કે ખેડૂતોના દેવા સંપૂર્ણપણે માફ થવા જોઈએ. ખાતર, બિયારણની અછત અને ઉત્પાદનના ભાવ ન મળવાથી ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે. તેમણે આક્ષેપ કર્યો કે રાજ્યમાં દારૂ, ડ્રગ્સનું દૂષણ વધી રહ્યું છે. નાની ઉંમરની બહેનો વિધવા અને યુવાનો નશાની લતમાં ડૂબી રહ્યા છે. જ્યારે ફરિયાદ કરવા જઈએ તો પોલીસ હપ્તાખોરીના આરોપીઓમાં જકડાયેલી છે. તેમનું કહેવું છે કે પોલીસ સ્ટેશનના પોસ્ટિંગ માટે ભાવ નક્કી થાય છે, 100માંથી 90 રૂપિયા ગાંધીનગર પહોંચે છે અને જન આક્રોશ દરમિયાન દારૂ, ડ્રગ્સ અને દૂર કરવાની, ભ્રષ્ટાચાર ખુલ્લો પાડવાની અને દોષીઓને જેલમાં મોકલવાની પ્રતિજ્ઞા લેવાઈ રહી છે.
ગુજરાતના લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે, ગુજરાતની પ્રજાની જે તકલીફ છે, પીડા છે, જે દર્દ છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટે સમગ્ર ગુજરાતમાં જનાક્રોશ યાત્રાની શરૂઆત કરી છે. પહેલા ચરણમાં ઉત્તર ગુજરાતમાં 21 તારીખે ઢીમા ધરણીધર ધામમાંથી આ યાત્રાની શરૂઆત કરી હતી. વાવ થરાદ જિલ્લો, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા, પાટણ જિલ્લામાં યાત્રા લગભગ 1100 કિલોમીટરનું ભ્રમણ કરી અને આ બહુચર માના ધામ બેચરાજી ખાતે એના પ્રથમ ચરણનું સમાપન કર્યું છે. આખી યાત્રા દરમિયાન ગામે ગામ અમે લોકોને મળ્યા, મહિલાઓ સાથે વાત કરી, ખેડૂતો સાથે વાત કરી, યુવાનોને સાંભળ્યા, નાના વેપારીઓને મળ્યા, તમામ વર્ગ વિસ્તારના લોકોને મળ્યા. સરકારી જે સ્કૂલ હોય, આંગણવાડી હોય, એના બાળકોને એની મુલાકાતો પણ કરી. દરેક જગ્યાએ જે જોયું છે કે જે સરકાર 3 દાયકાના શાસન પછી આ ડબલ એન્જિન સરકાર જે ગુજરાતના વિકાસનું ગુલાબી પિક્ચર બતાવે છે દુનિયાને, પણ સાચી હકીકત જોઈએ તો આજે ગુજરાતમાં એક પણ વિસ્તાર, એક પણ વર્ગ કે એક પણ સમૂહ કોઈ રીતે સરકારથી ખુશ નથી. બધા જ હેરાન પરેશાન છે.
ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે. કમોસમી વરસાદને કારણે જે સરકાર પાસે અપેક્ષા હતી, પણ સરકારે પેકેજના નામે પડીકું આપ્યું અને આજ દિન સુધી ખેડૂતોને એમાંથી એક રૂપિયો મળ્યો નથી. એક વીઘે 3500 રૂપિયાની સહાય ક્યારેય સ્વીકાર્ય ના હોય અને ખેડૂતો આત્મહત્યા કરતા હોય તેમ છતાં સરકાર એની વાત સાંભળવા તૈયાર નથી. એના પેટનું પાણી.
ન્યૂઝ.